નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થિવ લાણી. હાલ જે વરસાદના લીધે જે ખેડૂતોને બહુ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો અને જેના લીધે સરકાર દ્વારા 10,000 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી, જેમાંથી 54 લાખ ખેડૂતોને જેટલું જે મળે એટલું એમાંથી પૂરું કરવાનું છે. અને એમાંથી જે 2 હેક્ટરની મર્યાદા પણ એમાં નક્કી કરવામાં આવી કે 2 હેક્ટરમાં 44,000 રૂપિયા આપવાના છે અને એમાંથી કેટલું પૂરું થશે એ તો બધા ખેડૂતોને ખબર છે મિત્રો. ગયા વર્ષે પણ કેવા લોલીપોપો આપ્યા અને અત્યારે આવી જે વાતો કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા જે વળતર આપવામાં આવશે, પરંતુ વળતર આપશે અને કેટલું વળતર આપશે એ આવનારો સમય બતાવશે. પણ અત્યારે જે અરજી ફોર્મ લેવાની જે પ્રક્રિયા ચાલુ છે મિત્રો, અને સરકારના પરિપત્ર મુજબ અરજી લેવાના કોઈ પણ પૈસા નથી અને પૈસા ન લેવાના હોવા છતાં પણ હળવદ તાલુકાના જે VC દ્વારા જે ખેડૂતો પાસે અરજીના પૈસા વસૂલવામાં આવે છે, 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા, 250 રૂપિયા જેવા ચાર્જ શા માટે વસૂલવામાં આવી રહ્યો છે એ પણ ખેડૂતોનો બહુ મોટો સવાલ છે. અને ગામડાના ભોળા ખેડૂતો હોય એને ખબર ના પડતી હોય, અંગૂઠાછાપ ખેડૂતો હોય તો એની પાસે પૈસા વસૂલવામાં આવી રહ્યા છે. અને જે જાગૃત નાગરિકો હોય તો એ પરિપત્ર દેખાડી તો એ VC એની પાસે પૈસા નથી લેતા. ટૂંકમાં આ બહુ મોટી જે ભ્રષ્ટાચારની આ સિસ્ટમ એવી બની ગઈ છે મિત્રો, ઉપરથી નીચે સુધી આખી સરળ સિસ્ટમ છે. તો ખેડૂતો આખરે કોની પાસે ન્યાય માગે, કોની પાસે ન્યાયની અપેક્ષા રાખે કે કોઈ અમારો પ્રશ્ન સાંભળશે? અને VC એટલા જાડી ચામડીના બની ગયા છે કે કોઈ અધિકારીને ગાંઠતા પણ નથી, આ સૂચનાનું કોઈ પાલન તો કંઈ કરતા નથી. અમે તાલુકા પંચાયતમાં પણ કીધું કે આ દ્વારા આવી રીતે જે ચાર્જ વસૂલવામાં આવી રહ્યો છે તો શા માટે વસૂલવામાં આવે છે? તો એમને કીધું કે એમ કે VCને અમને સૂચના આપી દઈશું, પરંતુ એ સૂચના આપવામાં આવી કે નથી પણ આપવામાં આવી એ પણ કોને ખબર. અને જો આપવામાં આવી હશે તો કેટલા VC એનું પાલન કરી રહ્યા છે? અમુક હશે કે પાલન કરતા હશે, બાકી મોટાભાગના VC દ્વારા આ ચાર્જ વસૂલવામાં આવી રહ્યો છે. એ સનાતન સત્ય છે મિત્રો. અને શા માટે વસૂલવામાં આવી રહ્યો છે એ પણ એક નક્કી થવું જોઈએ. ચાર્જ વસૂલવું હોય તો એનું નક્કી કરો કે આટલા પૈસા વસૂલવાના. VCનો કોઈ પગાર નથી હોતો, એ પણ એક સનાતન સત્ય છે. એની પણ ઘણી બધી સરકાર સામે માંગણીઓ છે મિત્રો. પણ જે VCએ દ્વારા અત્યારે જે ચાર્જ વસૂલવામાં આવી રહ્યો છે પરિપત્રની જે ગાઈડલાઇનની વિરુદ્ધ અત્યારે જે થઈ રહ્યું છે, તો આનું શું કરવાનું? ખેડૂતો અત્યારે કોની પાસે ન્યાયની અપેક્ષા રાખે? એ કાગળિયા કાઢવાના, પાક વાવણીનો દાખલો કાઢવાનો, અને ઘણા બધા ખેડૂતો પાક વાવ્યો પણ નહીં હોય અને જે ખેડૂત નહીં હોય તો એ પણ આમાં ખોટો લાભ લેવાના છે મિત્રો. એ પણ ખરાઈ થતી નથી, પણ ખાલી ખોટા દાખલા કાઢી અને ખેડૂતોને હેરાન કરવાના બધા ધંધા છે. સાત બાર કઢાવવાના ને લાઈનોમાં ઊભું રહેવાનું, સમય બગાડવાનો, એક નવા પાકની વાવણીનો સમય થઈ ગયો છે, બિયારણ લેવાના હોય, ખાતરો લેવાના હોય અને ખેતરમાં કામ હોય મિત્રો, જમીન તૈયાર કરવાની હોય, બધા સમય બગાડી અને ખેડૂતોને અત્યારે અરજી માટે જે અત્યારે હેરાન થવું પડી રહ્યું છે. તો ખેડૂતોને કેટલી બધી તકલીફો છે અને ખેડૂતોને કોઈ સાંભળતું નથી. VCઓ બધા આવી રીતે મનમાની જે ચલાવી રહ્યા છે. અને આમ તો ડિજિટલ ઇન્ડિયાની સરકાર જે મોટી મોટી વાતો કરે છે, પરંતુ ડિજિટલ ઇન્ડિયા ક્યાં ગયું અત્યારે? એ CSC centre હોય તો ગામમાં ઝેરોક્ષની દુકાને જઈ અને ખેડૂતો અરજી કરી શકે એવી સિસ્ટમ કેમ નથી ઊભી કરવામાં આવતી? અને VCA દ્વારા જે આઈડી પાસવર્ડ તો બીજા કોઈ લોકોને આપવામાં નથી આવતા જે CSC સેન્ટરમાં, તો ખેડૂતો ત્યાં જઈને પણ અરજી કરી શકે. અને VCA દ્વારા શા માટે લેવામાં નથી આવતા એ તો આપણે બધા જ સમજી શકીએ છીએ.
તો આ બધા વીસીઓને સ્થાન ઠેકાણે આવે તો એના માટે શું કરવું જોઈએ? બધા ખેડૂતોએ ભેગા થઈ અને જો વિરોધ કરવામાં આવે તો પણ આ બધા વીસીને સ્થાન ઠેકાણે આવશે. બાકી તો આ બધું જેમ ચાલે છે સિસ્ટમ એ બધી ચાલવાની છે મિત્રો. ને આ ભ્રષ્ટાચારી સિસ્ટમ છે, નીચેથી ઉપર સુધી આખી આખી સિસ્ટમ સડેલી છે. તો કોને ફરિયાદ કરવાની? ઉપરના અધિકારી કોને કહેવાનું? આ વીસી તો કોઈને કાઢતા નથી, બધા જે અત્યારે ચાંદી ચામડીના થઈ ગયા છે. તો અત્યારે સમાચાર મળ્યા છે અમિત શાહ આવવાના છે મોરબી કાર્યાલય, ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટે. તો ખેડૂતો ત્યાં સુધી પણ અત્યારે ફરિયાદ કરવાના છે એવા પણ જે સમાચારો અમને મળ્યા છે મિત્રો. પરંતુ ખેડૂતોને શા માટે અહીં ત્યાં સુધી ફરિયાદ કરવા માટે જવું પડે? અહીં કેમ કોઈ સિસ્ટમ એવી નથી કે ખેડૂતોનું કોઈ સાંભળે, એના પ્રશ્નનું નિરાકરણ કરે અને ઝડપથી આ પ્રશ્નનો નિકાલ થાય, એમ માટે કેમ કોઈ યોગ્ય પગલાં લેવામાં નથી આવતા? એ પણ ઘણા બધા સવાલો મિત્રો છે. તો યાર્ડમાં જાય તો ભાવને મગજમારી, અહીંયા પાક સહાય હોય તો અહીંયા વીસીને મગજમારી, અહીંયા ચાર્જ વસૂલવાનો, કાગળિયા માટે ધોળા કાઢવાના, ને સહાય ક્યારે આવશે, કેટલી આવશે એ પણ કોને ખબર? ગયા વર્ષની અરજી કરી તો ગયા વર્ષની પણ સહાય નથી આપી સરકારે. એ પણ ઘણી બધી તકલીફો છે. તો આ સરકારી બાબુને જે સ્થાન ઠેકાણે આવે અને ખેડૂતોના બધા પ્રશ્નો છે એનું ઝડપથી નિરાકરણ થાય એવી આશા અને અપેક્ષા રાખું છું. અને જો નિરાકરણ નહીં થાય તો બધા ખેડૂતો પણ હળવદમાં બહુ મોટું આંદોલન કરશે તો પણ નવાઈ નહીં રહે મિત્રો. આભાર.